જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, શ્રીનાથજી ચરિત્રામૃતના આજના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. પૂરણમલે જ્યારે શ્રી ગિરિરાજજી પર સુંદર મંદિર સિદ્ધ કરી આપ્યું અને શ્રીનાથજીનો ભવ્ય પાટોત્સવ કર્યો, પછી શ્રી મહાપ્રભુજીએ પૂરણમલ પર પ્રસન્ન થઈ તેમને શું માગવાનું કહ્યું અને પૂરણમલે આ શું માગી લીધું અને તેણે જે માગ્યું તે તેને મળ્યું? આ બધા પ્રશ્નોના જવાબ મળી જશે આજના સત્સંગમાં. આ વિડીયો જોતા હોઈએ ત્યારે લાઈક જરૂર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો અત્યારે જ કરી દેજો અને બીજા વૈષ્ણવના ગ્રુપમાં પણ આ સુંદર સત્સંગના વિડીયો જરૂર ફોરવર્ડ કરી દેજો. અને અંતમાં આપ લોકો માટે નિત્ય આ સત્સંગનો વિડીયો બનાવતા અમારા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જરૂર લખી મોકલજો. તો ચાલો આજની આ કથાનું શ્રવણ કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી હરિને વિવિધ ક્રીડા કરવાનું મન થતાં જુદા જુદા સ્વરૂપો પ્રગટ કરીને પછી પોતે પેલા સ્વરૂપો સાથે ખેલે છે. એ ન્યાયે વિક્રમ સંવત 1568ના ભાદરવા વદ બારસના દિને અડેલ ગામ પાસે દેવઋષિ ગામમાં શ્રી મહાપ્રભુજીને ગૃહે પ્રથમ પુત્ર શ્રી ગોપીનાથજીનું પ્રાગટ્ય થયું. 3 વર્ષ પછી શ્રી મહાપ્રભુજીએ અડેલ નજીકના બીજા એક ચરણાટ નામના ગામમાં નિવાસ કર્યો. ત્યાં અદ્ભુત સૃષ્ટિ સૌંદર્ય હતું. તે ગામમાં ચુનાર પર્વતનો વિસ્તાર, એના ઉપર વામન ભગવાનના ચરણારવિંદના ચિહ્નો હતા, તેથી એનું નામ ચરણાટ અથવા ચરણાદ્રી પડ્યું હતું. પ્રાકૃતિક સૌંદર્યનું રસપાન કરતા કરતા એકાંતમાં શ્રી મહાપ્રભુજી શ્રી સુબોધિનીજીનું લેખન કાર્ય કરાવતા. એ સમયે શ્રી મહાપ્રભુજીને ગૃહે દ્વિતીય પુત્ર શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજીનું વિક્રમ સંવત 1572ના માગસર વદ નોમના રોજ બપોરે પ્રાગટ્ય થયું. અનેક પ્રકારના અલૌકિક અને પ્રતાપી પ્રસંગોની હારમાળા સર્જાતા સર્જાતા શ્રી ગોપીનાથજી 7.75 વર્ષના અને શ્રી વિઠ્ઠલનાથજી 4.5 વર્ષના થયા એટલે શ્રીનાથજીએ પોતાના ચરિત્રનો અંક બદલ્યો. શ્રીનાથજીના નવા મંદિરનું બાંધકામ પૂર્ણતાને આરે આવી ગયું. અનેક પ્રકારની સગવડતાઓ સાથેનું વિશાળ મંદિર જોત જોતામાં શ્રી ગિરિરાજજીના શિખર ઉપર ચણાઈ ગયું. મંદિર પર કળશ ચડ્યો અને ચક્રની સ્થાપના સાથે ધ્વજાજી લહેરાવાયા. બીજી લગભગ 3 લાખ મુદ્રાને ખર્ચે મંદિર તૈયાર થયું હતું.
આજુબાજુના ગામોમાં કોઈ મહાન ઉત્સવ જેવી લાગણી ફેલાઈ ગઈ. પોતાના લાડલા દેવદમનનું નવું મંદિર તૈયાર થઈ ગયું છે એ જોઈને સૌનો હરખ માતો નહોતો. વિક્રમ સંવત 1576ના વૈશાખ સુદ ત્રીજના અક્ષય તૃતીયાના શુભ દિનનું મુહૂર્ત નીકળ્યું. શ્રીનાથજીને નવા મંદિરમાં પાટ બિરાજમાન કરાવવાનો, મંદિરનો પાયો ખોદાવાનો દિવસ પણ આ જ હતો, બરાબર 20 વર્ષ પહેલાંનો. આ 20 વર્ષના સમયમાં શ્રીનાથજીએ એટલી બધી અગણિત મનહર તેમજ પૂર્વાનુસંધાનવાળી લીલાઓ કરી છે કે જેની ગણતરી તથા વર્ણન શક્ય જ નથી. આવી લીલાઓનો જેને જેને પણ અનુભવ થઈ ગયો હતો એ સૌને ચટપટી હતી કે આપણા દેવદમન 20 વર્ષ પછી નવા મંદિરમાં પધારશે ત્યારે કેવો ઠાઠ લાગશે, આપણને ઓળખશે કે નહીં, પહેલાંની જેમ આપણી સાથે હસશે, બોલશે, રમશે ખરા? માગીને કે લૂંટીને આપણા દૂધ દહીં માખણ આરોગશે? હવે તો દરેક સામગ્રીના ભંડાર તૈયાર થયા છે, પુષ્કળ સેવા મળશે. કંઈ નહીં, આપણા દેવદમનનું સુખ વધી રહ્યું છે તો ભલે વધે, આપણી પાસે નહીં માગે એટલું જ ને. આપણે સામે ચાલીને એ બધું એને આપી જશું, એ તો સુખમાં બિરાજશે. આમ અનેક પ્રકારના તરંગોના હિલોળે વ્રજવાસીઓ ઝૂલવા લાગ્યા. અક્ષય તૃતીયાનો દિવસ આવ્યો. ખૂબ જ ધામધૂમ અને સંપૂર્ણ વેદોક્ત વિધિપૂર્વક શ્રી ગોવર્ધન ધરણ શ્રીનાથજીને શ્રી મહાપ્રભુજીએ પોતાના બંને પુત્રોની સહાયતાથી નવા મંદિરમાં પાટ પધરાવ્યા અને મંદિર ઉપર સાધ ધ્વજાઓ ફરકાવી. પૂરણમલે પાટોત્સવમાં આંખો મીચીને ખર્ચ કર્યો. પાણીની જેમ ધન વહાવી દીધું. આ ધન કોનું હતું અને કોને માટે ખર્ચા રહ્યું હતું એની પૂરણમલને પૂરી જાણ હતી. કોઈ કચાશ ન રહેવા દીધી ઉત્સવમાં. શ્રીજીના વસ્ત્રો, આભૂષણો, પાત્રો, સામગ્રી તથા અન્ય સગવડતાઓના ઢગલા ખડકી દીધા પૂરણમલે. આટલો ખર્ચ કરવા છતાં પૂરણમલ પાસે ઘણું દ્રવ્ય વધ્યું. અતિ સુંદર દૈદીપ્યમાન અને મહામૂલા વસ્ત્રો તથા આભૂષણોમાં સજીને શ્રીનાથજીએ સૌને દર્શન દીધા. 7.75 વર્ષના શ્રી ગોપીનાથજી અને 4.5 વર્ષના શ્રી વિઠ્ઠલનાથજી પોતાના પિતા શ્રી વલ્લભાચાર્યજી સાથે શ્રીનાથજીની સેવામાં ઉપસ્થિત હતા. મુખિયાજી રામદાસ ચૌહાણની સવિશેષ દોડધામ હતી, જે શ્રી મહાપ્રભુજીની જાણ બહાર નહોતી. કુંભનદાસ અને સુરદાસ કીર્તનોની રમઝટ બોલાવી રહ્યા હતા. કૃષ્ણદાસ પણ વચ્ચે વચ્ચે સાથ આપતા હતા અને બાહ્ય વ્યવસ્થા ઉપર પણ નજર રાખી રહ્યા હતા. પૂરણમલ, પાંડે બંધુઓ અને એમના સૌ પરિવારજનો, અગ્રગણ્ય વ્રજવાસીઓ વગેરે સર્વ કોઈ નિકુંજનાયકના સ્મિતયુક્ત દર્શન કરીને ધન્ય થઈ ગયા.
નિકુંજ નાયકના એ દિવસના પ્રાસંગિક સ્મિતની પાછળ અન્ય ત્રણ મુખ્ય પ્રસંગો તથા અનેકાનેક ગૌણ પ્રસંગો ડોકાઈ રહ્યા હતા, જેમાં ભૂતકાળ અને ભવિષ્યકાળ સંકળાયેલા હતા. દર્શનાર્થીઓ તો વર્તમાન કાળને માણી રહ્યા હતા, પરંતુ શ્રી વલ્લભાચાર્યજી, શ્રી ગોપીનાથજી અને શ્રી વિઠ્ઠલનાથજી તો ત્રિકાળ જ્ઞાતા હતા. આપ શ્રી ત્રણેય શ્રીનાથજીના એ અકળ સ્મિતના ભેદ ભરમોની ઘડીઓ ઉકેલી રહ્યા હતા. શ્રીનાથજીના મધુરા સ્મિતની પાછળ રહેલા એક ગૌણ રહસ્યને શ્રી મહાપ્રભુજીએ તત્કાળ ઉકેલીને અમલમાં મૂક્યું. આપ શ્રીએ પૂરણમલને કહ્યું, પૂરણમલ, આજે અમે તમારા પર અત્યંત પ્રસન્ન છીએ. તમારે જે માગવું હોય તે માગો. શ્રી ગોવર્ધન ધરણની ઈચ્છા પણ કંઈક એવી જ છે. આજે કચાશ ન રાખતા. તમારા સકળ મનોરથો આજે પૂર્ણ કરી નાખો. પૂરણમલ કહે, મહારાજ, આપની આજ્ઞા એ મારે મન શ્રી ગોવર્ધન ધરણની આજ્ઞા સમાન છે. આપે કચાશ ન રાખતા એમ કહ્યું છે તો પછી મારે એટલું જ માગવું છે કે મારા પોતાના હાથે અતિ સુગંધી અર્ગજા શ્રી ગોવર્ધનનાથજીના સમગ્ર શ્રી અંગે સમર્પું. ગ્રીષ્મ ઋતુ છે, સુગંધ અને શીતળતાથી પ્રભુની પ્રસન્નતામાં બિરાજશે. ભલે, આજે એ મનોરથ પણ પૂરો થવા દો. જાઓ, અપરસમાં સ્નાન કરીને જલ્દી આવો. પૂરણમલ અસ્પર્શમાં નાહીને તરત પાછા આવી ગયા. હાથમાં સોનાના વાટકામાં સુગંધી અર્ગજા ભરીને લેતા આવ્યા. ઊંચી જાતનું શુદ્ધ અત્તર અને ગુલાબજળ ભેળવીને લેપ તૈયાર કરવામાં આવ્યો. કમાળ બંધ કરવામાં આવ્યા. શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીના શણગાર અને વસ્ત્રો વળા કર્યા. સમગ્ર શ્રી અંગની ઝાંખી થતાં પૂરણમલને અતિ વહાલ ઉભરાયું. ધીમે પગલે શ્રીજીની પાસે જઈ જમણા હાથની હથેળીમાં સુગંધી અર્ગજા લઈ શ્રીજીના બંને કપોલ પર લગાડ્યો. કપોલનો સ્પર્શ થતા વેત પૂરણમલના રૂએ રૂવા ખડા થઈ ગયા. એક જોરદાર કંપન આખા શરીરમાં પસાર થઈ ગયું. પૂરણમલની પાંપણો પર હર્ષાશ્રુના બિંદુઓ ચમકી ગયા. એ અશ્રુ બિંદુઓને કારણે શ્રીજીની ઝાંખી ઝાંખી થવા લાગી. વાટકામાં આંગળીઓ બોળતા જાય, લેપને હથેળીમાં પસરાવતા જાય અને ધીમે ધીમે શ્રીનાથજીના સમગ્ર શ્રી અંગે અર્ગજા સમર્પતા જાય. આખા ઓરડામાં વાતાનુકૂલિત ઠંડક છવાઈ વળી અને ખૂણે ખૂણો મહેકી ઉઠ્યો. વૈશાખની ગરમી પોષની ઠંડકમાં ફેરવાઈ ગઈ. પૂરણમલના તમામ મનોરથો આજે પૂર્ણ થઈ ગયા. અશક્ય તો શું અસંભવ, અરે અકલ્પનીય દર્શન હતું એ.
નિકુંજ નાયક શ્રીનાથજીનો રંચક માત્ર ચરણસ્પર્શ પણ જ્યાં અશક્ય હોય ત્યાં સમગ્ર શ્રી અંગે અર્ગજાનો લેપ લગાડવાનું મહાભાગ્ય પ્રાપ્ત થયું હતું. પૂરણમલના હૃદયના ધબકારા તેજ ગતિથી થવા લાગ્યા. રૂપ માધુર્યનો નશો નસે નસમાં છવાઈ ગળ્યો. પૂરણમલ પોતાનું દેહાનુસંધાન ગુમાવવા લાગ્યા. આ સૌભાગ્ય પ્રાપ્તિનો યશ કોને આપવો? પૂરણમલે બહાર નીકળીને વધેલું તમામ દ્રવ્ય શ્રી મહાપ્રભુજીના ચરણોમાં ધરી દીધું. 20 વર્ષ પહેલાં વાયુને કાનમાં કહેલી વાત હવે પૂરણમલને સમજાઈ ગઈ હતી. ભગવત સેવા, ગુરુ સેવા અને વૈષ્ણવ સેવાના મનોરથ અર્થે વેપાર કરીને કમાયેલું દ્રવ્ય ઘરે પાછું લઈ જઈને શું કરવું હતું? જેણે કમાવી આપ્યું હતું એને જ પાછું ભેટ ધરી દીધું. બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ. શ્રી મહાપ્રભુજીએ પૂરણમલને પ્રસાદી ઉપરણો ઓઢાડ્યો. ધનની સેવાથી મંદિર બનાવ્યું, તનની સેવાથી શ્રી અંગે અર્ગજા સમર્પ્યો, બાકી રહી મનની સેવા, એ શ્રી મહાપ્રભુજીએ પ્રસાદી ઉપરણો ઓઢાડીને પ્રાપ્ત કરાવી. વિશુદ્ધ પ્રીતિનું ફળ સિદ્ધ થઈ ગયું. પૂરણમલ શ્રીનાથજીની અને શ્રી મહાપ્રભુજીની આજ્ઞા લઈને તથા શ્રી ગોપીનાથજી અને શ્રી વિઠ્ઠલનાથજીને યથોચિત ભેટ ધરીને પોતાને ઘરે પાછા ફર્યા. જીવ્યા ત્યાં સુધી માનસી સેવામાં મગ્ન રહ્યા. નિયમિત રીતે આંખો મીચીને બેસતા અને શ્રીનાથજીના શ્રીઅંગના દર્શન કરી વિવિધ પ્રકારની સેવા કરતા. કોઈથી વિશેષ બોલતા નહીં. હરતા ફરતા ઉઠતા બેસતા પૂરણમલને બસ સર્વત્ર શ્રીનાથજી જ શ્રીનાથજીના દર્શન થતા. દર વર્ષે શ્રી મહાપ્રભુજી શ્રીનાથજીનો પ્રસાદી ડગલો પૂરણમલને મોકલતા. ડગલા સ્વરૂપે શ્રીનાથજી સ્વયં પૂરણમલ પાસે પધારતા. પૂરણમલને હવે જ્યાં ત્યાં સર્વત્ર એક જ સાહેબના દર્શન થતા હતા. તેઓ વારંવાર ગણગણી ઉઠતા, સમાયા હે જબ સે તું નજરો મેં મેરી, જિધર દેખતા હું ઉધર તું હી તું હૈ. વૈષ્ણવો, જોયું ને પૂરણમલ પર શ્રી ઠાકોરજીની કેવી કૃપા થઈ ગઈ. આવી તો આપણા શ્રીજી બાવાએ પોતાના સેવકો પર કંઈ કેટલીય કૃપા કરી છે. આ બધા પ્રસંગો આપણે શ્રીનાથજી ચરિત્રામૃતની કથામાં એક પછી એક સમાવતા જઈશું. અત્યાર સુધીના પ્રસંગોના વિડીયોની લિંક અહીં ઉપર આપેલી છે, ત્યાંથી આપ એ મેળવી શકશો. અત્યારે કથામાં વિરામ લઈએ. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.